Tharad તાલુકાના ડેડુવા ગામમાં પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત થઈ રહેલા સર્વેમાં વિવાદ સર્જાયો છે. ગામના કેટલાક રાજકીય વર્ગ ધરાવતા લોકો દ્વારા પાકા મકાનોના સર્વે માટે તલાટી પર દબાણ કરવામાં આવી રહ્યું હોવાની ફરિયાદ સાથે મોટી સંખ્યામાં ગ્રામજનોએ ટીડીઓને લેખિત રજૂઆત કરી છે.
હું નામ હિંમતભાઈ શામળાજી, ગામ ડેડુવા. અહીંયા જે અમારા ગામમાં સર્વે થયેલું છે પ્રધાનમંત્રી આવાસનું, એ તદ્દન સાચું છે અને અમુક ગામના ચારેક વ્યક્તિ છે જે પોતાના અંગત સ્વાર્થ માટે આ બધું કરે છે, એટલે આખા ગામને આનું નુકસાન થશે. એના માટે અમે અહીંયા બધા આવ્યા હતા આજે ટીડીઓ સાહેબને રજૂઆત કરવા, આવેદનપત્ર આપ્યું છે અને બધા સાચા લાભાર્થીઓને લાભ મળે એના માટે અમે અહીંયા બધા રજૂઆત કરી છે.
હું ડેડુવાથી ભરતભાઈ ઠાકોર. આજે અમે તાલુકા પંચાયતે સાહેબને મળવા આવ્યા હતા અને ગઈકાલે જે અરજી કરી હતી આઠસો સાત તલાટી અને સર્વે બાબતમાં, એ બિલકુલ પાયાવિહોણી અને ખોટી હતી ને રજૂઆત અમે ગામ લોકો દ્વારા કરવામાં આવ્યા હતા કે સાહેબ, આજે સર્વે થયું છે એ તલાટીએ કોઈ ભ્રષ્ટાચાર વિરુદ્ધ બિલકુલ કોઈ રૂપિયો ખાધા વગર અને એકદમ તટસ્થ અને સાચું કરેલું છે. એના માટે અમે સાહેબ બધા ગામ લોકો સહીઓ સાથે અને ભેગા મળી અને ટીડીઓ સાહેબને રજૂઆત કરાયા હતા.
મારું નામ દશરથભાઈ મેરુજી ઠાકોર, ગામ ડેડુવા. અમારો જે ડેડુવાનો સર્વે થયેલ છે એ સાચું થયેલ છે અને જે મકાન પાકા મકાન વાળા વ્યક્તિઓ એ પણ મકાન માગે છે, એના માટે પણ એમની રજૂઆત કરી છે. અને અમે જે સર્વે થયો અને ગરીબ લોકો હતા એમના માટે અમે અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે કે સાહેબ, આ સાચું કર્યું છે અને સાચા સત્યની વાત છે અને સત્ય કર્યું છે, એમાં કોઈ ખોટું નથી.
ગામ લોકો બધા ભેગા છે,
ગામ લોકો બધા ભેગા મળી અને અમે અરજી આપી છે ટીડીઓ સાહેબને અને અમે બધા ભેગા મળી અને ડેડુવાથી અમે તાલુકા પંચાયતમાં આવ્યા હતા.
અરજી આપી.